તો અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આગામી ત્રીસમી જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધીમાં વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદય કથાનું રસપાન કરાવશે. આ કથામાં ગુજરાત સહિત દેશ વિદેશથી પણ ભક્તો હાજરી આપવાના છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વ્રજકુમારજી મહોદયના સાનિધ્યમાં મુખ્ય યજમાન પરિવાર અને પોથીજી યજમાન પરિવારો પણ આ શોભાયાત્રામાં જોડાશે.
શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના કંઠે આપણે આ ભવ્ય કથાનું આયોજન કરી રહ્યા છે. પૂજ્યશ્રી એ વિવાયો સંસ્થાના સ્થાપક છે. પૂજ્યશ્રી વિશ્વભરની અંદર આ સંસ્થાના માધ્યમથી માનવ કલ્યાણના કેટલાય અનેક કાર્યક્રમો કરી રહ્યા છે.
શોભાયાત્રાના ઢોલ નગારા, બેન્ડ બાજા, ઘોડા, નૃત્ય મંડળી, ભજન મંડળી, વેશભૂષા રથ, ડંકા નિશાન, ધ્વજા પતાકા સહિત પારંપરિક વસ્ત્રો પરિધાન કરી મોટી સંખ્યામાં વૈષ્ણવો યાત્રામાં જોડાશે. શોભાયાત્રા દરમિયાન વિસ્તારના રાજમાર્ગો શ્રી કૃષ્ણ પ્રભુના જયઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવશે.
કથામાં પહોંચવા માટે અલગ અલગ સ્થળોથી નિઃશુલ્ક બસની સુંદર વ્યવસ્થા થઈ ગઈ છે. અત્યારે પંદર હજારથી વીસ હજાર વૈષ્ણવો બેસી શકે તેનો બહોળો ખૂબ સુંદર મંડપની વ્યવસ્થા થઈ ગઈ છે. તેઓ સુવિધાપૂર્ણ, તેમને બધી જ સુવિધાઓ ત્યાં મંડપમાં મળી રહે તે બધી જ વ્યવસ્થાઓ ચાલુ છે અત્યારે કરવાનું. અને અમારે પૂજ્યશ્રી હંમેશા કહે છે કે કૃષ્ણ ભગવાનમાં જે લોકો માને તે બધા જ વૈષ્ણવ છે.
આ શોભાયાત્રા અક્ષિતા એક્સપોર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના એમડી નીતિનભાઈ પટેલના બોપલના નિવાસસ્થાનેથી નીકળી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે. કથા સ્થળ પર mini hospital, food court, fire સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તો પચીસ હજાર જેટલા લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
પચીસ હજારના દરેકના પાર્કિંગની વ્યવસ્થા કરેલ છે. ત્યાં જલપાન, હાઇજેનિક એવા સરસ મજાના શૌચાલયની પણ પ્લાનિંગ કરેલ છે. તેમજ વડીલો આવે છે કથાની અંદર તો એમના માટે આપણે નાની હોસ્પિટલ પણ ત્યાં સાઇટ ઉપર ઊભી કરેલ છે. તેમજ ફાયર બ્રિગેડ અને આ રીતે હોસ્પિટલનું પણ અમે પ્લાનિંગ કરેલ છે અને જોડે જોડે અમે ત્યાં ફૂડ કોર્ટનું પણ પ્લાનિંગ કરેલ છે. અત્યારે અમે કથા પ્રચાર પ્રસાર માટે અમદાવાદની અંદર મોટી સંખ્યામાં હોર્ડિંગ્સ, એલઈડી સ્ક્રીન્સ અને દસ બાય દસના હોર્ડિંગ્સથી અમે લોકો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
કથામાં લોકોના પ્રશ્નોનો જવાબ પણ વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદય આપશે. લોકોને લેવા મૂકવા માટે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી નિઃશુલ્ક બસ વ્યવસ્થા કરાઈ છે, જેમાં મણિનગર તેમજ south Bopal, Sola, science city, Naranpura વિસ્તારમાં બસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરામેન જીતેન્દ્ર પટેલ સાથે દીર્ઘાયુ વ્યાસ, pravegnews, Ahmedabad.